વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણને કહેવામાં આવ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ નેવું છે અને એબી જેમ બીસી એક જેમ બે છે, તો sine B cos C tan C શોધો. હવે સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં ક્યાં નાઇન્ટી લેવું એ પહેલેથી કહી દેવામાં આવ્યું છે. તો આપણે સૌથી પહેલાં ત્રિકોણ બનાવીએ, કાટકોણ ત્રિકોણ. અહીં આપણે લઈશું એ, કારણ કે આપણને કહેવામાં આવ્યું છે કે ખૂણો એ કાટખૂણો છે. અહીં આપણે લઈશું બી અને અહીં આપણે લઈશું સી. બી અને સી કોઈ પણ જગ્યાએ લઈ શકાય. અહીં સી લો, અહીં બી લો તો બી ફાઇન, પણ જ્યાં કાટખૂણો છે ત્યાં જ કાટખૂણો હોવો જોઈએ. હવે આપણી પાસે ઇન્ફોર્મેશન શું છે? એ બી જેમ બીસી વન જેમ ટુ. હવે વિદ્યાર્થી મિત્રો, આને હું આ રીતે લખી શકું, એ બીના છેદમાં બીસી બરાબર એકના છેદમાં બે. હવે હું વિદ્યાર્થી મિત્રો આને લખી શકું એ બીના છેદમાં એક બરાબર બીસીના છેદમાં બે બરાબર કે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કરતા હતા એ પ્રમાણે બંનેના બરાબર કે લઈ લઈએ. એ બીના છેદમાં એક બરાબર કે અને અને બીસીના છેદમાં બે બરાબર કે. હવે થઈ જશે એ બી બરાબર કે અને બીસી બરાબર ટુ કે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, જેમ આગળ કરતા તે રીતે જ આપણે ત્રીજી બાજુ શોધીશું, પણ ત્રીજી બાજુ શોધતા પહેલાં આપણે અહીં દર્શાવી દઈએ કે આપણાને કયા કયા માપ મળી ગયા છે. તો એ બી મળી ગયું છે આપણાને કે, બી સી મળી ગયું છે ટુ કે, અને આપણે શોધવાનું શું છે? એસી. હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યાં વિદ્યાર્થી મિત્રો કાટખૂણો બનતો હોય, એ કાટખૂણો છે તેની આજુ અને બાજુ એડજસન્ટ સાઇડ્સ ઇક્વલ ટુની એક બાજુ આવે. હરેક વિડીયોની અંદર આ હું તમને સમજાવું છું. તો અહીંયા એડજસન્ટ સાઇડ્સ આજુબાજુમાં કઈ છે? એ બી સ્ક્વેર અને એસી સ્ક્વેર. એ બી અને એસી છે, તો આપણે લખીશું A B square plus A C square is equals to કર્ણ. કર્ણ શું છે? બીસી. તો અહીં લખીશું બીસી સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં કિંમતો મૂકીશું. એ બીની કિંમત શું છે? કે. તો અહીંયા લખીશું આપણે કે સ્ક્વેર પ્લસ એસીની કિંમત આપણને ખબર નથી, તો A C square is equals to B C. બીસીની કિંમત છે two, so two K square. હવે વિદ્યાર્થી મિત્રો, આ થઈ જશે K square plus A C square is equals to four K square. હવે વિદ્યાર્થી મિત્રો, કે સ્ક્વેરને પેલી બાજુ લઈ લેશું બરાબરની, આ કે સ્ક્વેર આ બાજુ આવી જશે. A C square is equals to શું થશે વિદ્યાર્થી મિત્રો? Three K square. એસી બરાબર થશે વિદ્યાર્થી મિત્રો રૂટમાં three into K into K. A C is equals to થઈ જશે રૂટ થ્રી કે. કે રૂટની બહાર આવી જશે કારણ કે તેની ટીમ બની ગઈ છે અને થ્રીની ટીમ નથી બની એટલે રૂટમાં જ રહેશે. એટલે મને ત્રણે ત્રણ બાજુઓ વિદ્યાર્થી મિત્રો મળી ગઈ. મારી એસી જે બાજુ છે તે થઈ ગઈ root three root three K. હવે પ્રશ્નમાં જે ત્રિકોણમિતીય ગુણોત્તરો પૂછવામાં આવ્યા છે તે આપણે મેળવીશું.
પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો આપણને સાઇન બી, કોસ સી અને ટેન સી શોધવાનું કીધું છે. હવે પહેલાં આપણે સાઇન બીની વાત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો આમાં સામેની બાજુ પાસેની બાજુ બદલાઈ જશે, કારણ કે એકવાર થેટા બી લેવાનું છે, this is theta, અને એકવાર થેટા સી લેવાનું છે, એટલે this is theta, right? એટલે મેં બે અલગ અલગ ત્રિકોણ બનાવ્યા છે, તમને ક્લિયર સમજ પડે તેની માટે. હવે થેટા અહીંયા મેં લીધું છે, તો જ્યારે હું બીને થેટા લઈશ ત્યારે મારી આ થશે સામેની બાજુ, સો સા બા, આ થશે પાસેની બાજુ, લેટ સે પા, પા એટલે પાસેની બાજુ, અને આ થશે કર્ણ. હવે આપણે સાઇન બીની વાત કરીએ તો સાઇનનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? સાઇનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા હું લખી દઈશ સામેની બાજુ છેદમાં કર્ણ. હવે સામેની બાજુ કઈ છે? તો સામેની બાજુ છે root three K, root three K. કર્ણ શું છે? Two K. K K cancel થશે તો થઈ જશે root three, root three upon two. હવે અહીં આવી જઈએ, અહીં થેટા સી લીધું છે તો આ થશે સામેની બાજુ, એટલે કે અહીંયા લખી દઈશું આપણે સામેની બાજુ, અહીંયા લખી દઈશું પાસેની બાજુ, અહીંયા લખી દઈશું આપણે કર્ણ. હવે સીને થેટા લઈને આપણે કોસ સી શોધવાનું છે, તો કોસ સી, કોસનું ફોર્મ્યુલા છે પાસેની બાજુ પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે? Root three K, root three K. કર્ણ શું છે? ટુ કે. તો આ થઈ જશે રૂટ થ્રી બાય ટુ. હવે ટેન સી, તમે બી કદાચ વિચારતા હશો કે આ root three two root three upon two match થાય છે, કારણ કે અહીંયા થેટા ચેન્જ થઈ ગયું છે, એટલે સાઇન બી અને કોસ સીનો આન્સર સરખો આવ્યો. હવે ટેન સીની વાત કરીએ તો tan C is equals to સામેની બાજુ, આ સૂત્રો વિદ્યાર્થી મિત્રો હવે તમને યાદ હોવા જોઈએ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ છે કે, પાસેની બાજુ છે root three K, K K cancel, ઉપર કંઈ જ નથી, તો one one by root three આ ટેન સીની કિંમત મને મળી ગઈ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં તમને સમજ પડી હશે. અમારું બધું જ સ્ટડી મટીરિયલ, આ સિરીઝના બધા જ વિડીયોઝ તમે એન્ડ્રોઈડ એપમાં મેળવી શકો છો, તમે ઓનલાઈન આપેલી વેબસાઇટ પર સર્ચ કરીને જોઈ શકો છો. કોઈ પણ હેલ્પ માટે અમારા કસ્ટમર સપોર્ટ નંબર પર સંપર્ક કરી શકો છો. Thank you.